વાત હવે સરકારી શિક્ષણની, અને સરકારી શિક્ષણમાં વાત સરકારી પ્રાથમિક શિક્ષણની. પ્રાથમિક શિક્ષણમાં ખાનગી શાળાઓ હોય એમાં કોઈ કમી નથી, પણ જ્યારે સરકારી શિક્ષણની વાત આવે છે, સરકારી પ્રાથમિક શાળાઓની વાત આવે છે, તો શાળાઓમાં ઓરડાની પણ ઘટ છે અને શાળાઓમાં, આપણા ગુજરાતની શાળાઓમાં શિક્ષકની પણ ઘટ છે. રાજ્ય સરકારે આજે વિધાનસભાની અંદર જે આંકડા આપ્યા છે, શિક્ષણ મંત્રીએ જે આંકડા આપ્યા છે, તુષાર ચૌધરી કોંગ્રેસના ધારાસભ્ય, એમના સવાલના જવાબમાં શિક્ષણ મંત્રીએ સ્વીકાર્યું છે કે રાજ્યની 1606 પ્રાથમિક શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષક છે. જી હા, 1600 શાળાઓની અંદર એક શિક્ષક, એક શિક્ષક એકડાથી લઈ સાતમા કે આઠમા ધોરણ સુધી ભણાવતા હશે એવી 1600 શાળાઓ છે. કેમ કે કુલ શાળાઓની સંખ્યા 33,510ની છે, એમાંથી 1606 શાળાઓ આ પ્રકારની છે. એટલે કે કુલ શાળાના 5.3% શાળાઓ એવી છે જ્યાં માત્ર ને માત્ર એક શિક્ષક છે. અને એટલે જ કોંગ્રેસે દાવો એ પણ કર્યો છે કે ગયા વિધાનસભાના સત્રમાં 754 શાળાઓ એક શિક્ષકથી ચાલતી હતી એવું સરકારે સ્વીકાર્યું હતું, જે વધીને હવે 1606 થઈ છે. જે શાળાઓની વાત કરીએ તો સૌથી વધુ છોટાઉદેપુરમાં 283, કચ્છની 176, ભરૂચની 102, દેવભૂમિ દ્વારકાની 104, નર્મદાની 94 એવી શાળાઓ છે જ્યાં માત્ર ને માત્ર આખી શાળામાં બાળકોને ભણાવવા માટે માત્ર એક શિક્ષક છે. હવે જો એક જ શિક્ષક તમામ બાળકોને ભણાવતા હોય તો એ શિક્ષક ઈચ્છે તો પણ કેવી રીતે શિક્ષણ આપી શકે એ સૌથી મોટો સવાલ છે. સવાલ તો વર્ગખંડને લઈને પણ છે. અનેક શાળાઓ એવી છે જ્યાં આજે પણ ખંડેર વર્ગખંડ છે. અનેક શાળાઓ એવી છે જ્યાં વર્ગખંડ પૂરતા નથી, જેના કારણે અથવા તો ખુલ્લા શેડના નીચે, એટલે ટેમ્પરરી શેડના નીચે અથવા ખુલ્લા આકાશના નીચે પણ બાળકો ભણે છે, તો ક્યાંક ખંડેર વર્ગખંડ નીચે ભણે છે. જો કે આજે ચર્ચા જે ઘટની વાત છે તે શિક્ષકોના ઘટની વાત છે. ત્યારે જ્યારે આજે સવાલ ઉઠ્યો અને કોંગ્રેસ તરફથી જે પ્રતિક્રિયા આવી એના અનુસંધાનમાં શાસક પક્ષ એટલે કે ભારતીય જનતા પક્ષ તરફથી પૂર્વ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ શું સ્પષ્ટતા કરી એ સાંભળી લઈએ.
લગભગ 27,000ની આસપાસ, એટલે 30,000ની આસપાસ શિક્ષકો ઈચ્છિત જગ્યા ઉપર પરિવારની આસપાસ, પરિવારની બાજુમાં જઈ શક્યા છે. એમના કારણે એ જે ઘટ શિક્ષકોની જણાવે છે એ થોડી ઘટ ચોક્કસ થઈ છે. પણ જિલ્લા ફેર બદલી, જિલ્લા આંતરિક બદલી, જિલ્લા વિભાજન બદલી, એમના કારણે એ જગ્યાઓ 1270, પુનઃ આપના આંકડો આપું છું, 1270 જેટલી જગ્યાઓ આ પ્રમાણે ખાલી થઈ, એટલે થોડી સ્કૂલોમાં એ સંખ્યા દર્શાવે.
નિયમ પ્રમાણે 30 વિદ્યાર્થીએ એક શિક્ષક ફાળવવાના હોય છે, આ નિયમ છે. અને ત્યારબાદ જે જે પ્રમાણે હોય એ પ્રમાણે શિક્ષકોની સંખ્યા વધતી રહે છે. જીતુભાઈ વાઘાણી જ્યારે આ સ્પષ્ટતા કરી છે ત્યારે આ મુદ્દે ચર્ચા કરવા ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, શિક્ષણ શાસ્ત્રી પણ છે, ધોરાજીના ધારાસભ્ય છે, અમિતભાઈ ચાવડા કોંગ્રેસના ધારાસભ્ય અને ગૃહની અંદર કોંગ્રેસના નેતા પણ છે. અમિતભાઈ, જીતુભાઈની વાત પચી કે અપચો થયો?
જીતુભાઈની વાત જ્યારે આપ ફાટ્યું હોય ને ઠીંગડા મારવા બરાબર એમનો ખુલાસો છે, કારણ કે સરકારની નીતિને નિયત જ ના હોય તો પછી શિક્ષણની આ જ દશા થવાની. ભારતીય જનતા પાર્ટીની સરકારે પહેલેથી જ શિક્ષણનો ખાનગીકરણને પ્રોત્સાહન આપ્યું, શિક્ષણને વેપાર બનાવી દીધો અને જે પ્રાથમિક શિક્ષણ સરકારની જવાબદારી છે એ જવાબદારી નિભાવવાને બદલે ફક્ત એમાં ઠીંગણા મારવાનું કામ કર્યું છે. તમે કીધું કમનસીબની વાત એવી છે કે આજે જે પ્રશ્નોત્તરીમાં જવાબ મળ્યો કે ગુજરાતમાં 1606 પ્રાથમિક શાળાઓમાં એક જ શિક્ષક છે. જ્યારે મંત્રીશ્રીને પૂછવામાં આવ્યું કે આ વર્ગ શાળા છે કે રેગ્યુલર શાળા છે, વર્ગ શાળા એટલે 1થી 4 ધોરણ હોય ને રેગ્યુલર શાળા એટલે 1થી 8 ધોરણ હોય, તો મંત્રીશ્રીએ કહ્યું કે આ રેગ્યુલર શાળાઓ છે. એટલે તમે કલ્પના કરો કે 1થી 8 ધોરણની શાળા હોય ને એક જ શિક્ષક હોય તો કેવી રીતે ભણશે ગુજરાત, આપણા બાળકોનું શું ભવિષ્ય? અને એથી પણ વિશેષ ચિંતાનો વિષય અને શરમ સરકાર માટે એ છે કે ગત વર્ષે 754 શાળાઓ એવી હતી કે જ્યાં એક શિક્ષક હતો. એક વર્ષમાં ઘટવી જોઈએ, એના બદલે 754ને બદલે 1606 થઈ અને તેમ છતાં સરકાર લાજવાને બદલે ગાજી રહી છે, બહાના કાઢી રહી છે. અને આ એકલો પ્રાથમિક શાળાનો પ્રશ્ન નથી. હમણાં 2 દિવસ પહેલાં પ્રશ્નોત્તરીમાં માધ્યમિક શાળાનો પ્રશ્ન પૂછ્યો તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે શિક્ષકોની જગ્યા ખાલી છે એ પણ 13,000 જેટલી જગ્યાઓ ખાલી છે અને પ્રાથમિક શાળામાં જગ્યાઓ ખાલી જોઈએ તો 20,000 કરતાં વધારે પદો પર જગ્યા ખાલી છે. અને બીજી બાજુ ટેટ ટાટ પાસ કરેલા તમારી પાસે લાખો ઉમેદવારો છે, શિક્ષકો છે, એ કાયમી નોકરી માટે આંદોલન કરી રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે, તો સરકાર ભરતી કરતી નથી. એના બદલે જેમ પેલા દાળિયા રાખવાના હોય, રોજમદાર રાખવાના હોય, એ રીતે કોન્ટ્રાક્ટ આધારિત શિક્ષકો, જ્ઞાન સહાયકો લાવવાની વાત કરે છે. એટલે હું માનું છું કે બધી રીતે સરકારનું જે પ્રાથમિકતા હોવી જોઈએ, સરકારી શાળાઓ, શિક્ષણ, બાળકોનું ભવિષ્ય, એ બિલકુલ પ્રાથમિકતા આ સરકારમાં નથી.
જી, આપ જોડાયેલા રહેજો. મહેન્દ્રભાઈ મારી સાથે જોડાય છે. મહેન્દ્રભાઈ, જુઓ, તમારા જેવા શિક્ષણ શાસ્ત્રીઓ પણ ધારાસભ્ય છે આ પક્ષ પાસે, એ તો સમજે ને કે શાળાની અંદર શિક્ષક તો જોઈએ જ. તમારા જેવા લોકો એ પણ તો સમજે કે વર્ગખંડ પણ જોઈએ. તમારા જેવા શિક્ષણ શાસ્ત્રી એ પણ સમજે કે એક શિક્ષક એક સાથે 1થી 8ને ન ભણાવી શકે. છતાં પણ આ સ્થિતિ કેમ? અને જીતુભાઈનું એમ કહેવું કે બદલીઓ થઈ એના કારણે ઘટ પડી. સાહેબ, આવું તો ના હોય ને સાહેબ. સાહેબ, ઘટ તો તમે આ વિધાનસભામાં પાડીને 4-5 દી એ આ 6 મહિનામાં ભરી કાઢવાના ને, એ ભરી કાઢવાના ને પેટા ચૂંટણી કરીને. તમારી શાળાઓમાં ઘટ ક્યારે ભરશો એ કોને? તમે જ ઘટ પાડી અને ઘટ ભરી પણ પાડશો. તો આ શાળાની ઘટનું શું કરવાનું કહો? ત્યાં તો બદલી થઈ ને, અહીંયા તો રાજીનામા અપાયા, તો અહીંના રાજીનામા અપાયા ઘટ ભરવાની પાર્ટી લાઈન, અને પેલી ઘટ ક્યારે ભરાશે સાહેબ?
ઘણા સમયથી શિક્ષકોના વિવિધ સંગઠનો દ્વારા એવી રજૂઆત હતી કે અમને અમારી વતનમાં જવા માટે પતિ પત્નીનો કેસ હોય, કોઈ સામાજિક કારણો હોય, તો અમને બદલીના અમને અધિકારો આપવામાં આવે, બદલી માટે સરળ નિયમો કરવામાં આવે. તો રાજ્ય સરકારે ખૂબ પ્રશંસનીય એક વ્યવસ્થા ગોઠવી અને મેજોરિટી શિક્ષકોની બદલી થઈ અને બદલી થઈ એટલા માટે આ એક ટેમ્પરરી કામચલાઉ એક ગેપ પડ્યો છે એ વાત ખરી છે. એ કામચલાઉ ગેપ પણ ભરવાનો સતત રાજ્ય સરકાર પ્રયત્નો કરી રહી છે. જ્ઞાન સહાયકોના સંદર્ભમાં જે હમણાં નિર્ણય સરકારે કર્યો, ખૂબ જ સારો નિર્ણય કર્યો. એમાં આપને ફિગર હું આપું કે પ્રથમ તબક્કામાં 9605 જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી. બીજા તબક્કામાં 3105 જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી. કુલ 15,000 ગ્રામ સહાયકોની ભરતી કરવાની છે. તો તેમાંથી ફક્ત 2290 જ્ઞાન સહાયકોની ભરતી બાકી છે અને એ પણ હવે વિધિન 15 ડેઝ મારી માહિતી પ્રમાણે બહુ ટૂંક સમયમાં 2290 જ્ઞાન સહાયકોની ભરતી થઈ જવાની છે.
જી
તો કોઈ પણ જાતની શિક્ષકોની ઘટ ક્યાંય રહેશે નહીં. આ બધું જોઈએ ને તો એક વખત જી.
મહેન્દ્રભાઈ, હું એ જ કહેવા માગું છું, એવું તો શું થઈ ગયું કે શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી ગઈ છે, ડ્રોપઆઉટ રેશિયો તો સુધરી રહ્યો છે, તો એવું તો શું થઈ ગયું સરકારી શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી રહી છે? નંબર 1. બીજું મહેન્દ્રભાઈ, આપે સીઆરસી બીઆરસીની વાત કરીને, સીઆરસી બીઆરસી અને વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં પરમેનન્ટ શિક્ષકોને ડેપ્યુટેશન ઉપર બોલાવે શિક્ષણ વિભાગ, એ મહત્વનું કે શાળામાં પરમેનન્ટ શિક્ષક ભણાવે એ મહત્વનું? શાળામાં પ્રવાસી શિક્ષક, શાળામાં સહાયક અને સીઆરસી બીઆરસી સમીક્ષા કેન્દ્રની અંદર રાખો ને ત્યાં કોન્ટ્રાક્ટ ઉપર, ત્યાં કોન્ટ્રાક્ટ ઉપર નથી રાખવા, મોનિટરિંગ કરવાવાળો કોન્ટ્રાક્ટ ઉપર નહીં અને ભણાવવાવાળો કોન્ટ્રાક્ટ ઉપર. મહેન્દ્રભાઈ, ક્યાંક ચૂક થાય છે, હું ફરીથી કહું છું, આપ શિક્ષણ શાસ્ત્રી, હું તો અભણ છું, આટલું ભણેલો નથી. મોનિટરિંગ કરવા માટે આ સીઆરસી બીઆરસીમાં કેટલા સેંકડો શિક્ષકો છે ને એ તપાસ કરો. મારે એટલું જ જાણવું, મોનિટરિંગ કરવા માટે શિક્ષક જોઈએ કે ભણાવવા માટે શિક્ષક જોઈએ? આ તો શીખવાડો જે પણ બધા કરતા ધરતા હશે એમના સાહેબ, તો આ ઘટ પૂરી થશે.
રોનકભાઈ, આમાં અમારે એક સ્પષ્ટતા કરવાની કે જે જ્ઞાન સહાયકો 15,000 જેટલા જ્ઞાન સહાયકો ભરવાના જે પ્રક્રિયા ચાલુ છે અત્યારે, તો એમાં એ સ્પષ્ટતા કરવાની કે એક સાથે 15,000 જેટલા શિક્ષકો કાયમી નોકરી માટે ભરવા હોય તો એની બધી લાંબી પ્રક્રિયા થાય છે, તો ઝડપથી પ્રક્રિયા પૂરી ન થાય એટલે આ વચગાળાની વ્યવસ્થા છે.
પણ મહેન્દ્રભાઈ, હું એ મોટાભાઈ સાહેબ, હું એ જ કહેવા માગું છું, શિક્ષકના શિક્ષણનું કાર્ય કરવા માટે પરમેનન્ટ રાખો ને, જે પણ તમે સહાયક જોડો એ સીઆરસી બીઆરસી કે જે કંટ્રોલ રૂમ બનાવ્યો ત્યાં બેસાડો ને, ત્યાં પરમેનન્ટ શિક્ષકો ડેપ્યુટેશન ઉપર લઈ ગયા ગાંધીનગરમાં કેટલા પરમેનન્ટ શિક્ષકો ડેપ્યુટેશન ઉપર જુઓ, જે શિક્ષણનું કાર્ય નથી કરતા.
આ જ્ઞાન સહાયકોને કાળાંતરે કાયમી કરવામાં જ આવશે. જી
શિક્ષકનું પ્રાથમિક કાર્ય શિક્ષણ આપવાનું છે, એમાં પરમેનન્ટ નહીં, એમાં જગ્યા ખાલી. અને ગાંધીનગરના કંટ્રોલ રૂમની અંદર પૂરા શિક્ષક, સીઆરસી બીઆરસીમાં પરમેનન્ટ શિક્ષક. હું તમને એ કહેવા માગું છું મહેન્દ્રભાઈ.
રોનકભાઈ, મારું એક આપણા માધ્યમ દ્વારા બધાને જાણકારી આપવાની ઈચ્છા છે કે જે રાજ્યના છેલ્લા 2 દાયકાથી આપણે જોઈએ છીએ કે રાજ્યના શિક્ષણ વિભાગની અંદર ખૂબ જ સારા નિર્ણયો થયા છે. એના પરિણામે આપણે બધા જાણીએ છીએ કે જે ડ્રોપઆઉટ રેશિયો 2001-2માં હતો એ લગભગ 1થી 8 ધોરણમાં 37% હતો, એ અત્યારે ઘટીને 2.80 થઈ ગયો છે. જે ડ્રોપઆઉટ રેશિયો 1થી 5માં 2001-2માં 20.50% હતો, એ ઘટીને 1.23 થઈ ગયો છે. તો આ ડ્રોપઆઉટ રેશિયો ઘટી રહ્યો છે, જેથી કરીને વધુમાં વધુ નામાંકન પણ લગભગ 100% થાય છે. જે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના કારણે અત્યારે લગભગ રોનકભાઈ 100% નામાંકન સુધી આપણે પહોંચી ગયા છે. તો હકારાત્મક પાસાને પણ જોવા જઈએ, આજે કંઈ આ નિરંતર પ્રક્રિયામાં ટેમ્પરરી કંઈક ગેપ દેખાય છે, એ ગેપ પણ ટૂંક સમયમાં પૂરો કરવામાં આવશે.
જી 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 ખેર અમિતભાઈ, આપ શું માનો છો, કેટલો ભરોસો છે ગેપ પૂરી થશે? જો હું તો સ્પષ્ટ છું, શિક્ષક શિક્ષણ માટે જ છે, એ સીઆરસી બીઆરસી માટે કે કંટ્રોલ રૂમ માટે ન હોઈ શકે, એના કોમ્પ્યુટર ચલાવવા માટે નથી. મારો માસ્તર મારા દીકરા દીકરીને ભણાવવા માટે જ છે. એ બધા કોને કોને લઈ આવે એ બધાને ખબર પણ છે અને કેમ લઈ આવે એ પણ હું જાણું, અને એ ખબર નથી કોંગ્રેસ એ મુદ્દાને કેવી રીતે લેતી હશે, પણ હું સ્પષ્ટ માનું છું, શિક્ષકને શિક્ષણનું કાર્ય સિવાય અન્ય કાર્યોમાં જોડવામાં આવ્યો અને શાળાઓમાં ઘટ વધી. આપ શું માનો છો, કેટલો ભરોસો છે મારા ગુજરાતની સરકારી શાળાઓમાં પૂરતા શિક્ષકો મળવાનો?
પ્રાથમિક શાળાઓ બંધ થઈ રહી છે, બાળકોની સંખ્યા ઘટી રહી છે. પેપર પર ભલે ડ્રોપ આઉટ ઓછો બતાવતા હોય, પણ વાસ્તવિકતા એ છે કે સરકારની નિયત નહીં હોવાને કારણે, ઈચ્છાશક્તિ નહીં હોવાને કારણે, નીતિ નહીં હોવાને કારણે આજે શિક્ષકોની ભરતી આ સરકાર કરતી નથી. શાળામાં સારા ઓરડા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી આપતી, વ્યવસ્થાઓ નથી આપતી, સારું ગુણવત્તાવાળું શિક્ષણ નથી મળતું. એટલા માટે લોકો મોંઘી ફી ભરીને બાળકોને ખાનગી શાળામાં મોકલવા માટે મજબૂર બન્યા છે. આપણે દાખલો જોયો છે કે આપણા સિનિયર આઈએએસ અધિકારી જ્યારે શાળા પ્રવેશોત્સવ કે પેલી ચકાસણી માટે સ્કૂલમાં જાય છે, એ રિપોર્ટ કરે છે કે બાળકોને લખતા વાંચતા નથી આવડતું. એ જ છોટા ઉદેપુરમાં આજે જે આંકડા મળ્યા એમાં મોટે ભાગે જગ્યાઓમાં એક જ શિક્ષક છે. પાડલિયાજી કહેતા હતા કે બદલીઓ થઈ, આ તે ગયા વર્ષે પણ 754 હતી, વધીને 1606 થઈ છે અને 20,000 જેટલી જગ્યાઓ ખાલી છે. તમે અત્યારે જ્ઞાન સહાયક ભરવાની કે પ્રવાસી શિક્ષકની વાત કરો છો, પણ કેટલા વખતથી ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારો, શિક્ષકો નોકરીની રાહ જોઈને બેઠા છે. જો તમે વહેલા ભરતી શું કામ ના કરી? આખા વિશ્વમાં એવું છે કે એક બાળક હોય તો પણ એના માટે સ્કૂલ ખુલે છે, એક વોટર હોય તો એના માટે મતદાન મથક ખુલે છે. અને આ સરકાર એમ કહે છે કે 120થી ઓછી સંખ્યા હોય ત્યાં પ્રવાસી શિક્ષક પણ નહીં મૂકીએ, ત્યાં જ્ઞાન સહાયક પણ નહીં મૂકીએ, 60થી ઓછી સંખ્યાની શાળામાં એક જ શિક્ષક મૂકે એવી વાત કરે છે. પણ એના નિયમો ચકાસજો. 10થી લઈને 60 સુધીની સંખ્યા હોય તો ઓછામાં ઓછા 2 શિક્ષક મૂકવાના હોય છે. અને હું તો માનું છું કે એક બાળક પણ હોય તેને ભણાવવાની જવાબદારી સરકારની છે. રાઇટ ટુ એજ્યુકેશનનો એક્ટનો કાયદો અમલમાં છે, એને સસ્તું, સારું, ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાની જવાબદારી સરકારની છે. તો સરકાર પોતાની જવાબદારીમાંથી પીછેહટ કરે છે ને એના કારણે જાણી જોઈને આ પ્રકારની ટેકનિકથી, પદ્ધતિથી માનો કે ભરતી કરવામાં નથી આવતી, વ્યવસ્થા નથી આપવામાં આવતી, શાળાઓ બંધ થાય અને ખાનગી શાળાઓમાં પ્રોત્સાહન આપવાની સરકારની પાછલા બારણેનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે.
જી જી
હું માનું છું કે સરકાર બીજા બધા ઉત્સવો, તાઇફા અને બીજા કાર્યક્રમોમાં જેટલો રસને પ્રાથમિકતા આપે છે એટલું જો શિક્ષણ માટે આપે, જે આપણા બાળકો આપણું આવતીકાલનું ભવિષ્ય છે.
જી
કદાચ 4 રોડ રસ્તા ઓછા બનશે તો ચાલશે, 2 પુલ ઓછા બનશે તો ચાલશે, પણ એક બાળક ભણ્યા વગરનું રહી જશે તો આખા ગુજરાતના ભવિષ્યને, દેશના ભવિષ્યને અસર થવાની ને એના કુટુંબ પરિવારનું ભવિષ્ય અંધકારમય બનવાનું.
જી
તો એવા સંજોગોમાં સરકારે આમાં કોઈ બીજા લીપાપોથી કર્યા સિવાય ભૂલ હોય તો સુધારવી જોઈએ, તાત્કાલિક કાયમી શિક્ષકોની ભરતી કરવી જોઈએ અને કોઈ પણ જગ્યાએ નિયમોમાં સુધારો કરવાનો થાય તો પણ વર્ગ દીઠ શિક્ષકોની ભરતી થવી જોઈએ.
જી
જેમ તમે જોયું કે 1થી 8 ધોરણની શાળા હોય ને એક શિક્ષક હોય. રોનકભાઈ, એક બાજુ સરકાર એમ કહે કે અમે ભગવદ્ ગીતાનો સાર ભણાવીશું, પણ ભણાવનાર શિક્ષક હોય તો બાળક ભગવદ્ ગીતા ભણશે ને. ભણાવનાર શિક્ષક નહીં હોય તો તમે જે નવા કોર્સ લાવશો કે નવી ટેકનોલોજી લાવશો, સ્માર્ટ ક્લાસ બનાવશો, પણ કેવી રીતે ભણશે?
જી
તો એક બાજુ સરકારની જે એના માટેની નીતિ હોવી જોઈએ, એમાં સ્પષ્ટ નથી. મારી તો સરકારને પણ વિનંતી છે, આજે વિધાનસભામાં સરકાર આમ તો વિશ્વગુરુ બનવાની ને ગ્રોથ એન્જિન ને ઘણી બધી વાતો કરે, ભાષણો કરે, પ્રવેશ ઉત્સવ કર્યા, ગુણોત્સવ કર્યા, ઘણા બધા ઉત્સવો કર્યા, પણ વાસ્તવિકતા આજે જમીન પર એવી છે કે શિક્ષકો નથી, ઓરડા જર્જરિત છે, ઓરડાઓ નથી.
જી
આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ ને બીજી બાજુ આપણું બાળકને ખુલ્લા આકાશ નીચે ભણવા બેસવું પડે, શેડમાં બેસવું પડે, તૂટેલા પતરા નીચે બેસવું પડે, ગુણવત્તાવાળું શિક્ષણ નહીં મળવાને કારણે એને લખતા વાંચતા ના આવડવું પડે.
જી સર.
આપણા વાલીઓને માનો કે પોતાના બાળકોને સરકારી બદલે ખાનગી શાળામાં મોકલવા પડે. આજે કોણ સારા ઘરનો, કોણ રાજકારણી, કોણ અધિકારી કે કોણ પૈસાદાર વ્યક્તિ પોતાના બાળકને સરકારી સ્કૂલમાં ભણાવે? અમે તમે બધા લોકો સરકારી સ્કૂલમાં ભણ્યા છે. એ વખતે ભલે કદાચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓછું હતું, પણ સારું ગુણવત્તાવાળું શિક્ષણ મળતું હતું અને એના કારણે સારા પરિવારના બાળકો પણ સરકારી સ્કૂલમાં ભણતા હતા.
જી
આજે ગુણવત્તાવાળું શિક્ષણ નથી, શિક્ષકો નથી, વ્યવસ્થા નથી, એના કારણે કોઈ સરકારી સ્કૂલમાં પોતાના બાળકોને મોકલતા નથી.
જી જી
અને આ સરકારની નિષ્ફળતા છે, સરકારની ઈચ્છાશક્તિ નથી, એના કારણે આ ગુજરાતમાં શિક્ષણનું સ્તર પણ કથળ્યું છે અને શિક્ષણ ખાડે ગયું છે.
જી અમિતભાઈ.
એના માટે જો કોઈ જવાબદાર હોય તો આ ડબલ એન્જિન સરકાર જ જવાબદાર છે.
જી મહેન્દ્રભાઈ, એક અંતિમ સવાલ અને એક શિક્ષણ શાસ્ત્રીને છે, ભાજપના નેતાને નહીં, ધારાસભ્યને નહીં. મહેન્દ્રભાઈ, આપ શિક્ષણ શાસ્ત્રી છો, મને એ સમજાવો, ક્લાસરૂમની અંદર શિક્ષક પ્રવાસી શિક્ષક જોઈએ કે પરમેનન્ટ, અને સીઆરસી બીઆરસી સેન્ટર કે પછી સમીક્ષા સેન્ટરમાં શિક્ષકનું વધુ જરૂરિયાત કે પછી શાળાની અંદર વર્ગખંડની અંદર શિક્ષકની વધુ જરૂરિયાત? પહેલી પ્રાયોરિટી ક્યાં આપવી જોઈએ, આટલું મને સમજાવી દો.
આપણી વાત ખરી છે કે શાળામાં શિક્ષકો, કાયમી શિક્ષકો હોવા જોઈએ. અને રોનકભાઈ, હું આપના માધ્યમ દ્વારા કહેવા માગું છું કે કાયમી શિક્ષકની ભરતીની પ્રક્રિયા ખૂબ જટિલ અને લાંબી હોવાથી આ વચગાળાની વ્યવસ્થામાં જ્ઞાન સહાયકોની નિમણૂક થઈ રહી છે અને આ જ જ્ઞાન સહાયકોને એ ક્રમશઃ એ કાયમી કરવામાં આવશે એવી સરકારે જ્યારે આ બિલ આવેલું ત્યારે પણ એ રજૂઆત કરેલી છે અને સરકારે એમાં બહુ હકારાત્મક છે.
જી
અને સરકાર પ્રાથમિક શિક્ષણ સારું પૂરું પાડવા માટે એકદમ કટિબદ્ધ છે. અને એ દિશામાં ઘણીવાર એવું હોય છે કે આ બધી એક નિરંતર પ્રક્રિયા હોય છે કે અહીંયા કોઈ એરર થતી હોય તો કાંઈનું કરેક્શન થતું હોય.
જી
અને એ બાબતમાં આપણે જોઈએ છીએ, આપણા 20 વર્ષનો અનુભવ છે કે જે ડ્રોપઆઉટ રેશિયોના આંકડા જોઈએ કે જે ક્વોલિટી એજ્યુકેશનનું જે પ્રમોશન થઈ રહ્યું છે, આજે બાળકો આજે 37% ડ્રોપઆઉટમાંથી સીધા અત્યારે 2% સુધી પહોંચી ગયા હોય.
જી મહેન્દ્રભાઈ.
અને પ્રાઇમરી ગુણોત્સવ, શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણીને કારણે 100% નામાંકન થતું હોય, તો આને પણ એક હકારાત્મક પાસા તરીકે જોવું જોઈએ.
જી જી
અને મારી દ્રષ્ટિએ તો ગુજરાતની અંદર એજ્યુકેશનના સંદર્ભમાં ભારતમાં વન ઓફ the best કામગીરી એમ કે ચાલે.
જી જી
કદાચ ઘણા રાજ્યોમાં સારી કામગીરી થાય છે, એમાંનું એક રાજ્ય અત્યારે ગુજરાત બન્યું છે.
જી. ખેર, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર શિક્ષણ મંત્રીને હાથ જોડીને વિનંતી છે, એ સમીક્ષા કરો કે શિક્ષકોની કમી તો છે, ઘટ તો છે, પણ જે ઘટ છે એ પાછળના કારણો શું છે? શું ક્યાંક એવું તો નથી ને શિક્ષકનો ઉપયોગ અથવા શિક્ષણનું કાર્ય, શિક્ષકનું કાર્ય શિક્ષણ આપવાનું છે, એના સ્થાને એ શિક્ષકનો આપણે બીજે ક્યાંક ઉપયોગ કરીએ છીએ, એની પાસે બીજું કામ કરાવડાવીએ છીએ, એ પણ તો હોઈ શકે ને. પ્રવાસી શિક્ષક ક્યારે ન હોઈ શકે. વર્ગખંડમાં જે શિક્ષક હોય એ પરમેનન્ટ હોય. ગુરુ ભાડુતી ના હોય. ગુરુ ક્યારે ભાડુતી ના હોય? ગુરુ રોજ ના હોય, રોજ ના હોય. અને એટલે જ 11 મહિનાના ગુરુ ના હોય, ગુરુ જીવનભર ના હોય, ગુરુ કાયમી હોય. અને કોઈ કંટ્રોલ રૂમ હોય જ્યાં કોમ્પ્યુટરથી કામ ચાલતું હોય ત્યાં શિક્ષકની નહીં, કોમ્પ્યુટર ઓપરેટરની જરૂર હોય. હું જાજુ નથી જાણતો, પણ આ સમીક્ષા કરવાવાળા લોકો બહુ સારી રીતે જાણતા હશે. આશા રાખું આનો નિવેડો લાવે, આનો નિવેડો લાવે. સરકારી શિક્ષણની શું હાલત છે ને, ભલે દાવા ગમે એટલા કરતા હોય, આખું ગામ જાણે છે અને કોના કારણે છે, કેમ છે એ પણ આખું ગામ જાણે છે.